સો આજે ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાથી બહુ બધે બહેનો અને બહુ બધા મહેમાન આવ્યા છે આખી લક્ઝરી ભરીને પહેલાં તો જમવાનું ના પાડશે કે જમવાનું અમે જાતે બનાવીશું પણ વાંધો નહીં શું નામ બેન તમારું ગાયત્રીબેન જાની ક્યાંના છો બેન તલોદ તલોદ તાલુકો બધા તલોદ તાલુકાના છો બધા એક જ સોસાયટીના છો બધા અલગ અલગ ગામના છો વાહ સો બધા જ જે છે સાબરકાંઠાના તલોદ વિસ્તારથી તલોદ ગામના છે આજુબાજુના ગામના છે અને ખાસ મૈયલના સરપંચ બી હાજર છે મૈયલના ભાનુમતી બેન સોલંકી સોલંકી સરપંચ બોલો શું તમારી પ્રવૃતિ છે તમારા સંસ્થાની તમારા મંડળની એટલે અમે આનંદના ગરબા કરીએ છીએ બસ આ તમારો વિડીયો જોતા હતા તે અમને પણ ઈચ્છા થઈ ગઈ કે ચાલો અમે પણ જઈએ કઈ ફૂલ નહીં તો ફૂલ ની પાખડી એ અમે તમને આપીએ અને ઘણી વખત મને પણ ઈચ્છા થઈ જાય છે કે હું પણ સેવા કરું અને હું પણ આવી રીતે વૃદ્ધાશ્રમ ખોલું પણ મારામાં તમારા જેટલી તાકાત છે એમાં મને એમ થાય કે આમાં પણ સાથ સહકાર જોઈએ એક વ્યક્તિ થી થતું નથી બરાબર છે એટલે અમને પણ એમ થાય કે અમે ક્યારેક જઈએ અને આ તમારા વિડીયો જોયા એટલે અમને એમ થયું બહેનો કીધું કે ચાલો આપણે ફૂલ નહીં તો ફૂલની પાખડી અને આવી રીતે અવરનવર અમે આવતા રહીશું અને એવું નથી મને ઈચ્છા થઈ જશે મેં મારા મંડળમાં પણ કીધું કે આપણે ઈચ્છા થઈ જાય આપણે સેવા કરવી હોય તો આપણે અઠવાડિયું દસ દિવસ પણ એમના ત્યાં જઈ જઈએ છીએ એટલે હું બધાને પણ વિનંતી કરું છું કે આપણને ઈચ્છા થવી જોઈએ અંદરથી થવી જોઈએ કે આપણે કંઈક કરવું છે અને આપણું મંડળ આગળ વધે એ માટે અને આપણે બાપુને સાથ સહકાર આપી શકીએ અને બાપુ પણ એટલું આગળ વધે બાપુને ભગવાન સો વર્ષના કરે એનાથી પણ ઉપર અમારી પણ ઉપર ઉંમર તમને લાગે અને બાપુ જે કામ કરે છે એ આપણે કોઈ કરી શકીએ નહીં માટે આપણે બધા બાપુને આશીર્વાદ આપીએ કે બાપુ માતાજીને પ્રાર્થના કરીએ કે બાપુ આવી રીતે આગળને આગળ કામ કરતા રહો તમને તમે ખૂબ શક્તિ આપે ભગવાન તમારું આયુષ્ય સારું રાખે નિરોગી રાખે અને તમે એટલું બધું લાંબુ જીવો લાંબુ જીવો કે બસ અમને બસ લોકોની સેવા કરો માં આવું કોઈ કરી ન શકે પોતાના દીકરાઓ પણ નથી કરી શકતા અને જે જે કામ તમે કર્યું છે એ કોઈ નહીં કરી શકે આ મા બાપને રાખવા મા બાપને છોડી દે છે પણ એ તક કામ તમે કર્યું અમે તમને ચરણ વંદન કરીએ થેન્ક યુ સમગ્ર બીજા ભાઈઓ ભી આયા છે શું તમારું સંજીવ પ્રજાપતિ સંજીવ પ્રજાપતિ સંજીવ પ્રજાપતિ કયું ગામ બિલોડા બિલોડા તમારું જિગ્નેશભાઈ જિગ્નેશભાઈ અશોકભાઈ અશોકભાઈ અમારા એક જ વ્યક્તિ છે જેને હું ઓળખું છું કનકસિંહ સરપંચ બરાબર